Vadodara શહેરના ખાસવાડી સ્મશાનમાં જવાના માર્ગ ઉપર વરસાદની સિઝનમાં કાદવ કીચડ થઈ જતા સ્મશાનમાં વિધિ માટે જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન વિજય જાદવ દ્વારા તંત્ર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને કામગીરી વહેલી તકે કરવામાં આવે જેથી રાહદારીઓને રાહત થાય તેવી માંગ કરી હતી.
ખાસવાડી સ્મશાનના નવીનીકરણનું કામ હાલ ચાલુ છે, ત્યારે ચોમાસામાં મરાઠી સમાજના લોકો દસ પિંડની વિધિ અને માળી સમાજનું સ્મશાન જવા માટે ભારે મુશ્કેલી પડી રહી હોવાનું સામે આવવા પામ્યું છે. ત્યારે આ સ્મશાન વહેલી તકે કામગીરી હાથ ધરવામાં આવે અને રોડની મરમ્મત કામગીરી પણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સ્મશાનમાં અત્યારે મરાઠી સમાજ અને માળી સમાજના સ્મશાન આવેલા હોવાથી અહીં મોટી સંખ્યામાં લોકો દસપિંડની વિધિ કરવા માટે આવતા હોય છે. વિજય જાદવ મહારાષ્ટ્રીયન સમાજના આગેવાને તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા અને વહેલી તકે સ્મશાનના રોડની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી. તંત્ર દ્વારા આ રોડ પર માટી નાખવામાં આવે છે, પરંતુ નજીવા વરસાદમાં જ રોડ બિસ્માર હાલતમાં જોવા મળતો હોય છે. વિજય જાદવ મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન દ્વારા સ્મશાનની કામગીરી અંગે અનેક વખત તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી આવતું. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ખાસવાડી સ્મશાનની વહેલી તકે કામગીરી કરવામાં આવે અને રોડની મરમ્મત કામગીરી પણ હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
આજે એક સમાચાર જાણવા મળે છે કે ખાસવાડી સ્મશાનની બાજુમાં જે રોડ આવેલો છે, રોડ તો છે નથી, પણ જ્યાં એટલા કાદવ કીચડ થયું છે કે ત્યાં આવતા જતા લોકોને ખૂબ તકલીફ પડે છે. અને મુદ્દાની વાત છે કે ખાસવાડી સ્મશાનનું જ્યારે રિનોવેશન ચાલતું હોય ત્યારે આ વૈકલ્પિક વ્યવસ્થા તંત્રએ કરવી જોઈએ, પણ તંત્ર ક્યાં નિષ્ફળ નીવડ્યું છે. સાથે સાથે દુઃખથી એક વાત કહીશ કે અત્યારે તમે જો કે ખાસવાડી સ્મશાનની પાછળ મહારાષ્ટ્રીયન સમાજની દસપિંડની વિધિ ત્યાં થતી હોય, તેમજ માળી સમાજની પણ વિધિ થતી હોય, તો આ એક ખૂબ ગંભીર પ્રશ્ન હોય અને આવા સમયે આવા લોકોને આ લોકોએ રોડ રસ્તા બનાવીને પ્રોપરલી કામગીરી કરવી જોઈએ. પણ ક્યાંક અમને એવું લાગે છે કે વડોદરા શહેરનું તંત્ર આ ઘોર નિંદ્રામાં છે. આજે તમે જુઓ કે જે પ્રમાણે કાદવ કીચડ છે, ઘણીવાર સ્મશાનમાં લાકડા લાવવા માટેની બી તકલીફ થતી હોય, તો જ્યારે આટલું મોટું કરોડોનું જ્યારે તંત્ર ખર્ચો કરતો હોય તો ન જો રોડ બનાવીને પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, પણ આ વસ્તુ થતી નથી. ખબર નહીં, એક વાત કહેવી પડે છે દુઃખથી અમે એક વડોદરા શહેરના નાગરિક તરીકે અને એક મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન તરીકે કે જ્યારે વડોદરા શહેરની કોઈ મોટા નેતા આવે તો એના માટે રંગ રોકાણ કરીને બધું ચકાચક કરવામાં આવે છે, પણ આ તો ખૂબ મહત્ત્વનો વિષય છે કે જ્યારે અંતિમ વિધિ થતી હોય તો મને તો ક્યાંક એવું લાગે છે કોઈ નેતાની 10 મિનિટની વિધિ ના થતી હોય, શું એના માટે હવે કામગીરી કરવામાં નથી આવતી કે ખાલી એક સામાન્ય વર્ગને? કે જ્યારે ખરેખર હું ફરી કહીશ કે જે પ્રમાણે મહારાષ્ટ્રીયન સમાજની 10 પિંડને માલી સમાજની જે વિધિઓ થાય છે, તો આની માટે ખરેખર આ લોકોએ વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, ત્યાં પ્રોપરલી રોડ રસ્તા બનાવવા જોઈએ, પણ આ તંત્રની નિષ્કાળજી છે. આ વાત હું આપના ટીવીના માધ્યમથી દુઃખથી કહીશ.